નમસ્કાર, ઇન્ડિયા ટીવી લાઈવમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદ આરટીઓના વાહન ચેકિંગની કામગીરી સામે અનેક સવાલો ઉઠ્યા. ચેકિંગ દરમિયાન વહાલા દવલાની નીતિથી વાહન ચાલક પરેશાન. ધોળકાના વટામણ ટોલ ટેક્સ પર અમદાવાદ આરટીઓના અધિકારીઓ સરકારી વાન લઈ વટામણ ટોલ ટેક્સ ઉપર ચેકિંગ કરતા હોય છે અને રનિંગમાં પણ વાહનોનું ચેકિંગ કરતા હોય છે, જેમાં ખનીજ ભરેલા જેવા કે રેતી, કપચી, કોલસો માટી, લોખંડ તથા સ્ટાઇલ, મીઠું ભરેલ જેવા ઓવરલોડ વાહનોને વજન કાંટો કરાવી દંડ વસૂલ કરવામાં આવતો હોય છે અને ટેક્સ ના ભર્યા હોય તેવા વાહનોને પણ દંડ કરવામાં આવતો હોય છે. પરંતુ ગઈ રાત્રે આઠ વાગ્યાની આસપાસ અમદાવાદ આરટીઓના અધિકારીને ટોલટેક્સ પર વાહન ચેકિંગ કરી રહ્યા હતા, તે દરમિયાન ખનીજ ભરેલા ઓવરલોડ ડમ્પરો બારોબાર ટોલટેક્સ ઉપર તેમની બાજુમાંથી પસાર થઈ રહ્યા હતા. તેની મીડિયાની ટીમે વિડીયોગ્રાફી કરી અને ચેકિંગ કરી રહેલ છે. અધિકારીને મીડિયાની ટીમે પૂછ્યું હતું કે ઓવરલોડ ડમ્પરો કેમ ચેક કરવામાં નથી આવતા તેવું પૂછતા તેઓ ઉશ્કેરાઈ ગયા હતા અને કહેવા લાગ્યા હતા કે સરકારને કહ્યું કહો અમને માણસો આપે, અમારી પાસે માણસો ઓછા છે, આ બધું મને નહીં પૂછવાનું, મારા સાહેબ અમદાવાદ આરટીઓને પૂછવાનું તેવું જણાવ્યું હતું. અને એસીબી અને સરકારમાં પૈસા આપીએ છીએ અમે, તમારે જે છાપવું હોય એ છાપો અને હું ચેકિંગમાં હોઉં ત્યારે મીડિયાએ આવું આવવાનું નહીં તેવા જવાબો આપ્યા હતા. ત્યારબાદ વાન છોડી આગળ લઈ અચાનક ખનીજ ભરેલા ડમ્પરો રોકાવી કડક ચેકિંગ હાથ ધર્યું. ત્યારે ઉચ્ચ કક્ષાએથી ખનીજ ભરેલા ઓવર ડમ્પર ઉપર તપાસ કરી કાર્યવાહી કરવામાં આવે અને આવા અધિકારીઓ ઉપર તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ ઉઠવા પામી છે. Head office, India T V live.